પારડીના ઓરવાડ હાઇવે પર મુથ્થુ ગેંગની મહિલા સહિત ચારને રૂપિયા 1.25 લાખના મુદ્દામાલ સાથે ચાર ઝડપાયા. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પારડી તાલુકાના ઓરવાડ હાઈવે પર ડી સ્ટાફે કારને અટકાવ્યા બાદ કારમાં સવાર મહિલા સહિત ચારની પૂછપરછ કરતા મુથ્થુ ગેંગના સાગરીત હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપીની ધરપકડ કરી રોકડા 19,400, મોબાઈલ રૂપિયા 5,000 અને કાર રૂપિયા 1 લાખ સહિત કુલ રૂપિયા 1.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ ગુનાને અંજામ આપે તે પહેલા દબોચી લીધા હતા. પોલીસે મુથ્થુ ગેંગના ચાર સાગરીત, જેઓ બેંકમાં ગ્રાહક તરીકે ઊભા હોય છે અને ભોળા ગ્રાહકોને નોટ ગણી આપવાની મદદ કરીએ અને તેઓ નોટની બંડલમાં કાગળિયા પધરાવી ગ્રાહકો સાથે નજર ચૂકવી ખેલ કરી જતા હતા. આ મુથ્થુ ગેંગના સાગરીતોને પારડી પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં વિશાલ ઉર્ફે વિસુ રમેશભાઈ રાજભોગ, ઉંમર વર્ષ 20, રાજા રમેશભાઈ રાજભોગ, ઉંમર વર્ષ 22, આકાશ સુશીલનાથ મંડલ, ઉંમર વર્ષ 20 અને સુનીતા રમેશભાઈ રાજભર, ઉંમર વર્ષ 40ને પકડી પાડ્યા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.